ખબર ગુજરાતમાં રાજકોટથી સમાચાર મળ્યા છે કે જેતલસર રોડ પર આવેલ સેન્ટ્રલ વેરહાઉસિંગ કોર્પોરેશનના ભાડે લેવામાં આવેલ ગિરિરાજ વેરહાઉસિંગમાં મોટી પ્રમાણમાં મગફળીની ચોરીના ચોંકાવનાર બનાવ સામે આવ્યા છે. સરકારની ટેકા ભાવ યોજનામાં નાફેડ દ્વારા 5 ડિસેમ્બર 2024થી 16 ડિસેમ્બર 2024 દરમિયાન ખરીદવામાં આવેલી 57,600 ગુણી મગફળી સ્ટોરેજ માટે વેરહાઉસમાં રાખવામાં આવી હતી. છતાં થોડા દિવસો પછી વેરિફિકેશન દરમિયાન માત્ર 56,388 ગુણી મગફળી જ હાજર હોવાનું બહાર આવ્યું હતું, જે મુજબ 1212 ગુણી મગફળી ગાયબ જોવા મળી હતી. એક ગુણીની અંદાજિત કિંમત 2611.35 ગણાતા ચોરી ગયેલી મગફળીની કુલ કિંમત આશરે 31,64,956 થઈ રહી છે. આ અંગે સેન્ટ્રલ વેર હાઉસિંગ કોર્પોરેશનના મેનેજર અમિત કુમાર ગિલ્લાએ jetpur તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ચોંકાવનારી વાત એ છે કે કરોડો રૂપિયાની સરકારી માલ સંગ્રહિત હોવા છતાં વેરહાઉસિંગમાં સીસીટીવી કેમેરાની સુવિધા ન હતી. ચોરીની ફરિયાદ બાદ રાતોરાત વેરહાઉસમાં સીસીટીવી લગાડવામાં આવ્યા છે, જેના કારણે નાફેડ તથા વેરહાઉસ મેનેજમેન્ટ પર ગંભીર સવાલો ઉઠી રહ્યા છે.